એવી દુખતું હતું એટલે મારાથી બેઠાય નહીં, મારાથી બહુ હલાય નહીં, મારાથી કોઈ કામ ન થાય, મારે સીડીના પગથિયા ન ચડાય, મારે ગામમાં હાલીને જવું હોય તો મારાથી એક ડગલું પણ ન ભરાય. એવી મારી પરિસ્થિતિ એવી હતી ને કે તમે કોઈ વાત પૂછો જ મારી. મને લગભગ આ ચૌદ વર્ષથી એવી તકલીફ હતી ને, એમાં મારે આ ત્રણ મહિનામાં મારી તકલીફ ફટાકે દૂર થઈ.
અ, આપણી સાથે અત્યારે નીમુ માતાજી છે, જેમને સાયટિકાની ખૂબ તકલીફ હતી અને એલ ફોર એલ ફાઈવ અને એસ વનમાં ગાદી દબાતી હતી. તો આપણે તેને પૂછીએ કે એને કેવી તકલીફ હતી ને હવે કેમ છે. અ, માતાજી, આપ ક્યાંથી આવો છો ને આપને કેટલા સમયથી તકલીફ હતી ને શું થતું હતું?
કોડીનારથી આવીએ, ગીર સોમનાથ કોડીનાર. ને મારે ચૌદ વર્ષથી તકલીફ હતી. અત્યારે મને નવ્વાણું ટકા ફેર છે. કોઈ રિઝલ્ટ એટલા મેં દવા કરીને કે કોઈ ડૉક્ટર બાકી નથી, એનું કોઈ પણ મને રિઝલ્ટ નહોતું મળ્યું. અત્યારે મારે નવ્વાણું ટકા પરફેક્ટ કહી શકું કે મને સો ટકા સારું છે.
અને તકલીફ કેવી હતી તમને?
તકલીફ તો એવી હતી સાહેબ કે કોઈને કહી શકાતું પણ નહોતું ને કોઈ માને ને એવી વાત પણ નથી. અહીંયાથી એટલું મને રિઝલ્ટ મળ્યું ને કે મારી તકલીફ મને ખુદને એકને જ ખબર હતી કે મને કેવી રીતના દુખે છે.
કેમ દુખતું હતું?
એવી દુખતું હતું એટલે મારાથી બેઠાય નહીં, મારાથી બહુ હલાય નહીં, મારાથી કોઈ કામ ન થાય, મારે સીડીના પગથિયા ન ચડાય, મારે ગામમાં હાલીને જવું હોય તો મારાથી એક ડગલું પણ ન ભરાય. એવી મારી પરિસ્થિતિ એવી હતી ને કે તમે કોઈ વાત પૂછો જ મારી. મને લગભગ આ ચૌદ વર્ષથી એવી તકલીફ હતી ને, એમાં મારે આ ત્રણ મહિનામાં મારી તકલીફ ફટાકે દૂર થઈ. એનું મને રિઝલ્ટ હાવ ખાસ સામે દેખાય. આવો રિઝલ્ટ તો મેં કોઈ દિવસ કાંઈ જોયું નથી. ને લગભગ હું તો બધાને રિક્વેસ્ટ કરું કે તમને કોઈ પણ મણકાની તકલીફ હોય, કોઈ પણ તકલીફ તમને થતી હોય તો તમે પહેલાં ભાવનગર આવી અને તમે ડૉક્ટરને સાહેબને મુલાકાત લો. ઓપરેશનની કોઈ વ્યવસ્થામાં તમે જાતા નહીં. કોઈ ડૉક્ટર તમને કહે તો તમે એક વખત મુલાકાત લ્યો.
Bhavnagar spine care bone setting centre,
Bhavnagar spine કેરમાં તમે આવી અને તપાસણી કરાવીને પછી જ તમારું રિઝલ્ટ જોવો. તમારી ખુદ આંખે જોઈ શકશો કે તમને કેવી રીતના રિઝલ્ટ આવ્યું. મેં તો ખુદ જોયું ને તમે પણ આવી ને અહીં તપાસણી કરાવીને તમારું રિઝલ્ટ પરફેક્ટ, અહીંયા પરફેક્ટ છે. મેં આવી રીતના કોઈ દિવસ કાંઈ રિઝલ્ટ જોયું જ નહોતું દવા વગર.
દવા વગર.
ને દવા દવા ખાઈ ખાઈને અત્યારે મારું શરીર સાઠ કિલોમાંથી નેવું કિલો છે થયું. અહીંયા આવ્યા પછી મારે ફૂલ રિઝલ્ટ, અત્યારે મારી બોડી પણ મારી રીતના હું હેન્ડલ કરી શકું છું કે મારે જેવી રીતના હાલવું ચાલવું બેઠવું કામમાં, મારે કામવાળી ખુદ આવતી, મેં કામવાળી પણ મુકાવી દીધી, એટલે હાથે કામ કરું છું.
વાહ ભાઈ વાહ, સરસ.
એટલું મને રિઝલ્ટ છે, એટલે સો ટકા રિઝલ્ટ અહીંયા મને મળ્યું.
સરસ,
બાકી આવું કોઈ દી રિઝલ્ટ હું તો ખુદ એમ થતી, હું એમ કે બસ હવે પતી ગયું, આપણે આ છેલ્લા શ્વાસ છે, આપણું કાંઈ પણ સારું નહીં થાય, એવી રીતના મેં આવું મૂકી દીધું હતું બધું. છેલ્લે તો મેં બરોડા ગઈ ને પછી મેં એમ કીધું કે હવે મને કોઈ હોસ્પિટલ નામ જ નહીં લેતા, મારે કાંઈ પણ નથી જવું. અહીંયા મને થોડુંક સરનામું આપ્યું તમારું, અમારા ગામમાં મનીષભાઈ, ત્યાંથી હું અહીંયા આવી. પરફેક્ટ રેડી થઈ ગયું, રેડી રેડી એટલે રેડી.
રેડી થઈ ગયો. તો આ વિડીયો યુટ્યુબમાં મૂકી શકીએ?
હા હા, મૂકી શકો.
તમે શું કહેવા માંગશો?
હું હું તો એમ કહેવા માંગુ કે ઝાઝા લોકોને આ શેર કરો વિડીયો, જેથી કરીને કોઈ દુખિયારા હોય એનું દુઃખ દૂર થાય.
એને દુઃખ દૂર થાય.
બીજું આપણે કંઈ નથી કહેવા માંગતા. તમે અહીંયા આવીને તમારું દુઃખ અહીંયા કહો તો તમારે અહીંનું રિઝલ્ટ પરફેક્ટ છે, બીજું કંઈ મારે નથી જરૂર કહેવાનું.
સરસ, વાહ, ખૂબ ખૂબ આભાર માતાજી તમારો.
હા, તમારે પગે લાગુ સર.
અરે ના માતાજી, તમને પગે લાગવાનું હોય, તમે બધા દર્દી દેવો ભવ તરીકે આવો છો.
નહીં નહીં, પગે લાગુ ન હોય દાદા. નહીં નહીં સર, રિઝલ્ટ પરફેક્ટ છે મારે. મેં કીધું ને કે મેં આવી કઈ રિઝલ્ટ જોયું જ નહોતું. મેં તો દવાખાના એટલે એવી રીતના દાખલા એડમિટ કરી છે ને કે ઘરના એને એમ હતું કે બસ હવે બેન એમને એમ આવશે.
એમ
હા, એટલું આવું છે ને પાંચ ગણી તો પહોંચી ગઈ હતી. આ પરફેક્ટ અમારા ભેગા આવવા વાળા એટલા વર્ષોમાં ઈ પોતે મારા હા મટી મટી ગયું બસ.
દવા પી પી ભગવાનની કૃપાથી મટી ગયું, બસ બીજું કાંઈ નહીં.
મને બસ રિઝલ્ટ મળી ગયું, ફૂલ રિઝલ્ટ મળી ગયું.
સરસ,
બાકી તમારી દયા.
ભગવાનની દયા, અમે નિમિત્ત છીએ.
બસ હું તો એમ કહું કે તમે આવા કાર્ય કરતા રહો ને ભગવાન તમને લાંબુ આયુષ્ય આપે, એટલે કોઈના પણ કાર્ય કોઈ દુખિયારું છે ને અહીંથી હસતું હસતું જાય. બીજું કંઈ આપણે કહેવા માંગતા નથી.
બસ આપણે એ જ જોઈએ ને બધાને સારું થાય, ભગવાન અમારા હાથે બધાને સાજા કરે, આપણે ભગવાન એવી જ પ્રાર્થના કરીએ છીએ.
હા બસ બસ બસ, હા બસ એવું જ પ્રાર્થના છે ભગવાન પાસે. હા બસ, બીજું કાંઈ નથી જોતું. તમે એમ કે અહીંયા આવીને એક વાર તપાસણી કરાવી જો તો તમને ખ્યાલ પડે.
હા,
વાત કરે કંઈ નથી થવાનું, વાત કરે કંઈ નથી થવાનું.
નથી થવાનું, સાચી વાત છે.
બહુ સારું રિઝલ્ટ, બહુ સારું છે સર.
સરસ સરસ, ખૂબ ખૂબ આભાર માતાજી.
હમ હમ Thank you.
Loose loose okay loose three. Okay ને માતાજી, રેડી?
સરસ.